છોટાઉદેપુર નગરના ઓરસંગ નદી કિનારા વિસ્તારના ગંજી ફળિયા ખૂબ જ ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. ત્યાં વધુ પ્રમાણમાં શ્રમજીવીઓ નિવાસ કરે છે, જ્યાં સરકારી યોજનાઓનો પૂરેપૂરો લાભ મળેલ નથી તેમ રહીશો સાથેની ચર્ચામાં જાણવા મળ્યું છે. વધુમાં ચાલુ વર્ષમાં આ ગંજી ફળિયા વિસ્તારમાં આઠ વધુ લોકોના આકસ્મિક નિધન થવાથી ભયનો માહોલ છવાયો છે. લોકોને ઘરે ઘેર ચિંતા થવા લાગી છે, જેને લઈને છોટાઉદેપુર નગરના અને ગંજી ફળિયાના જાગૃત નાગરિકોએ છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જાગૃત વડીલો અને નાગરિકોએ ગંજે ફળિયામાં તમામ લોકોના મેડિકલ ચેકઅપ થાય અને તેમને સ્વાસ્થ્યને લગતી મુશ્કેલીઓ નિવારવા અને રોગો સામે લડી શકે તે માટે આરોગ્યલક્ષી સૂચનો અને સેવાઓ મળે તેમ ઘટતું કરવા માટે વિનંતી કરી હતી. ગંજી ફળિયામાં 2 મહિનાની અંદર આઠ જેટલા મૈયત થયા તે અંતર્ગત ફળિયામાં મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવા અંગે જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા ઉપસ્થિતમાં કેતનભાઈ ચૌહાણ, કનુભાઈ મહારાજ, નરેશભાઈ, દિનેશભાઈ, રાજુભાઈ, અશોકભાઈ, રતિલાલ, ગોવિંદભાઈ તેમજ ફળિયાના આગેવાનો સહિત હાજર રહ્યા હતા. સાથે સાથે નગરપાલિકા ચીફ ઓફિસરને પણ આ બાબતનું ધ્યાન દોરતા ટૂંક સમયમાં મેડિકલ કેમ્પ થાય તે માટે સારી એવી માહિતી મુજબ સૂચન આપ્યું હતું. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.